VADODARA શહેરવાડીના ધારાસભ્ય મનીષાબેન વકીલને મંત્રીપદની શપથ લેવા અંગે ફોન કરીને જાણ કરવામાં આવી હતી, જેને લઈને કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સાથે જ ફટાકડા ફોડી એકબીજાનું મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. આજે GUJARAT રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણની પ્રક્રિયા શરૂ થતાં જ રાજકીય માહોલ ગરમાયો હતો. આજે 17મી ઓક્ટોબરે વિધિવત નવા મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળમાં 6 મંત્રીઓને રિપીટ કરાયા છે, જ્યારે 19 નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે. જે લોકોને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું તેઓના સમર્થકો દ્વારા ફટાકડા ફોડી આતિશબાજી કરવામાં આવી હતી. VADODARAના ધારાસભ્ય મનીષાબેન વકીલના કાર્યાલય બહાર કાર્યકરોએ ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવીને ઉજવણી કરી હતી. કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. કાર્યાલયની બહાર મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા હતા.